જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે પિતૃપક્ષની મહાન કથા કહેવા જઈ રહ્યા છીએ. એવું કહેવામાં આવે છે કે આ કથા સાંભળીને તમામ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. આ કથાને ધ્યાનથી સાંભળીને જ માણસના કોટી કોટી પાપોનો નાશ થાય છે અને તેને અપાર ધન સંપત્તિ અને સુખ મેળવે છે. પૂર્વજોની કૃપાથી તેના બધા દુઃખ અને ખામીઓ દૂર થાય છે અને સુખી જીવન પ્રાપ્ત થાય છે. પૂર્વજોની કૃપાથી તેના બધા દુઃખ અને ખામીઓ દૂર થાય છે અને સુખી જીવન પ્રાપ્ત થાય છે. આ મહાન વાર્તા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગરુડજીને સંભળાવવામાં આવી છે. ચાલો આ કથા સાંભળીએ. દોસ્તો, એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ મનમાં જિજ્ઞાસા સાથે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને પ્રણામ કરીને કહે છે, હે ભગવાન, પિતૃપક્ષમાં પૂર્વજોની પૂજાનું ફળ શું મળે છે? પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોની શાંતિ માટે શું પગલાં લેવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, તમે આજે એક સારો પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નમાં સમગ્ર માનવજાતનું કલ્યાણ છુપાયેલું છે. પૂર્વજોની પૂજા કરવાથી માણસને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ વિશે એક તપસ્વી અને ઋષિની પ્રાચીન કથા કહેવામાં આવી છે, જે હું આજે તમને કહી રહ્યો છું. આ કથા સાંભળીને તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે. તેથી હે ગરુડ, તમે આ કથા ધ્યાનથી સાંભળો. જે પણ આ કથા સાંભળે છે તે તમામ પ્રકારના પિતૃદોષને નાશ કરે છે. ગરુડ કહે છે, ભગવાન, હું તમારી મોંથી આ કથા સાંભળવા આતુર છું. કૃપા કરીને મને તે કથા કહો. હું આ કથાનો પ્રચાર ચોક્કસ કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા કહેવાનું શરૂ કરે છે. તો મિત્રો, તમારે પણ આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. આ કથા સાંભળીને જ માણસના બધા પાપો અને દોષોનો નાશ થાય છે. તે પિતૃદોષથી છુટકારો મેળવે છે, તમામ દેવામાંથી છુટકારો મેળવે છે, ધન સંપત્તિ મેળવે છે અને એક સુંદર સદાચારી પત્ની મેળવે છે. નિસંતાનને સંતાન સુખ આપનારી આ કથા ખૂબ જ પુણ્યશાળી છે. દરેક માનવીએ પિતૃપક્ષ દરમિયાન આ કથા સાંભળવી જોઈએ. આ સાંભળીને પિતૃદેવ પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, તે પ્રાચીન સમયની વાત છે. ત્યાં એક રુચિ નામનો રાજા હતો, જે દુનિયાના ભ્રમને છોડીને નિર્ભયતાથી બ્રહ્મચર્યનું પાલન કરતો હતો અને નિર્વિકારની ભાવના સાથે પૃથ્વી પર ફરતો હતો.
તેણે દુનિયાના તમામ સુખ અને આનંદનો ત્યાગ કર્યો હતો. તેણે ઘરમાં રહેવાનું પણ છોડી દીધું હતું. તેઓ માત્ર એક જ વાર ખાતા હતા અને જંગલમાં ભટકતા હતા. તેને જોઈને તેના પિતૃઓ ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. જ્યારે તેઓએ તેમના વંશજોને આ રીતે કુળનો નાશ કરતા જોયા ત્યારે તેઓ ડરવા લાગ્યા, એવું વિચારીને કે પિતૃઓ પોતે જઈને તેમના વંશજોને મળીને તેમને વૈરાગ્યનો ત્યાગ કરવાનું કહેશે. પછી એક દિવસ જ્યારે ઋષિ રુચિ ધ્યાન કરી રહ્યા હતા અને તપસ્યા કરી રહ્યા હતા, તે જ સમયે તેમના બધા પૂર્વજો તે જગ્યાએ દેખાયા. ત્યારે ઋષિ રુચિએ તેમની આંખો ખોલી. તેમણે ચાર દિવ્ય આત્માઓને તેમની સામે ઊભા જોયા. જ્યારે તેઓએ તેમને જોયા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને હાથ જોડી પ્રણામ કર્યા અને કહ્યું, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને તમે મારી પાસે શા માટે આવ્યા છો? બધા દિવ્ય આત્માઓએ કહ્યું, અમે તમારા પૂર્વજો છીએ અને અમે તમારા વર્તનથી ખૂબ જ દુઃખી છીએ, તેથી અમે તમને મળવા આવ્યા છીએ. ઋષિ રુચિએ તેમને નમસ્કાર કરતા આદરપૂર્વક પૂછ્યું, હે પિતૃગણ, હું તમને બધાને જોઈને આભારી થઈ ગયો છું, પણ તમે મારા વર્તનથી નાખુશ કેમ છો? મહેરબાની કરીને મને વિગતવાર જણાવો, મારાથી શું ભૂલ થઈ છે કે મારા પૂર્વજો મારાથી અસંતુષ્ટ અને નાખુશ છે? પછી બધા પિતૃઓએ કહ્યું, તમે લગ્ન કેમ નથી કર્યા? લગ્ન એ સ્વર્ગ અને મોક્ષનો શ્રેષ્ઠ માર્ગ છે. ગૃહસ્થ આશ્રમ દ્વારા માણસ દેવતાઓ, પૂર્વજો, ઋષિઓ અને સાધકોની પૂજા કરે છે અને ઘરમાં રહીને શ્રેષ્ઠ દુનિયા પ્રાપ્ત કરે છે. તે સ્વાહા શબ્દના ઉચ્ચારણ દ્વારા દેવતાઓને અને દરવાજા પર મહેમાનો અને સાધકોને દાન આપીને પૂર્વજોને સંતુષ્ટ કરે છે. તમે લગ્ન ન કરીને અને સંતાન ન પેદા કરીને ભગવાનના ઋણ અને પિતાના ઋણથી છુટકારો મેળવી શકશો નહીં. તમે દરરોજ ઋષિઓ અને દુનિયામાં રહેતા અન્ય જીવોના ઋણી રહેશો. સંતાનની ઉત્પત્તિ વગર તમે સ્વર્ગમાં કેવી રીતે પહોંચી શકો? ભગવાનની પૂજા કર્યા વિના, પિતૃતર્પણ કર્યા વિના તમને સ્વર્ગ નહીં મળે. બધા પિતૃઓ કહે છે, દીકરા, જો તું લગ્ન નહીં કરે તો આ અન્યાયથી તને જ નુકસાન થશે. મૃત્યુ પછી તમે નરકમાં જશો અને પછીના જીવનમાં પણ તમને પીડા થશે.
પછી ઋષિએ તેના પૂર્વજોને કહ્યું, પિતૃઓ, જીવનમાં લગ્ન કરવું ખૂબ જ પીડાદાયક છે. તે પાપને એકઠા કરે છે અને છેલ્લા દિવસોમાં તે અધોપતન લાવે છે. આ વિચાર સાથે મેં સ્ત્રી સાથે લગ્ન કર્યા નથી. સ્ત્રી સાથે લગ્ન કરવાથી કોઈ સ્વતંત્રતા મળતી નથી. જે વ્યક્તિ અપરિણિત છે અને દરરોજ શિક્ષણ લે છે અને પોતાના આત્માને જ્ઞાનના અમૃતથી શુદ્ધ કરે છે, તે મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ ઘણા પ્રકારના સાંસારિક કાર્યોનું વર્ણન કર્યું છે. તેથી માણસે પોતાની ઇન્દ્રિયો પર સંયમ રાખીને આત્માને મૌલિક જ્ઞાનથી શુદ્ધ કરવું જોઈએ. પછી પિતૃઓએ કહ્યું, હે વત્સ, ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખીને આત્માને જ્ઞાન દ્વારા શુદ્ધ કરવો જોઈએ. તમારું આ કહેવું સાચું છે, પરંતુ આ કલ્યાણનો માર્ગ નથી જેના પર તમે ચાલી રહ્યા છો. અગાઉના જન્મના સારા કાર્યો સુખ અને દુઃખના આનંદથી સતત નાશ પામે છે. પછી ઋષિ રુચિએ કહ્યું, હે પિતૃઓ, વેદમાં કર્મ માર્ગની રજૂઆતથી અવિદ્યા અને માયાની પુષ્ટિ થઈ છે, તો પછી તમે મને લગ્ન કરવા માટે શા માટે ઉશ્કેરી રહ્યા છો? જો હું લગ્ન કરીશ તો મારી અધોગતિ થશે જ. પછી પિતૃઓએ કહ્યું, વત્સ, કર્મ દ્વારા જે પણ કરવામાં આવે છે તે અવિદ્યા છે, તે સાચું છે, પરંતુ વિદ્યા પ્રાપ્ત કરવી એ પણ એક પ્રકારનું કર્મ જ છે. સજ્જનો શાસ્ત્રોમાં નિર્ધારિત કાર્યોનું ઉલ્લંઘન કરતા નથી, તેમને તેમાંથી મોક્ષ મળે છે. શાસ્ત્રોમાં એક માણસને લગ્ન કરવાની આજ્ઞા આપવામાં આવી છે. જો કોઈ પુરુષ લગ્ન ન કરે તો તે મુક્ત થતો નથી. સંતાન વિના તેને મોક્ષ મળતો નથી. બાળક દ્વારા કરવામાં આવેલા કાર્યોથી જ તેને મોક્ષ મળે છે. તેથી મારા પુત્ર, વિધિ વિધાનની રીતે લગ્ન કરો અને જો તમે લગ્ન નહીં કરો તો તમારા બધા કાર્યો નાશ પામશે અને તમને માત્ર નિષ્ફળતા જ મળશે. જો આપણી જાતિ નાશ પામે છે તો અમારી આત્માઓ અસંતુષ્ટ રહેશે. લગ્ન કરીને અને બાળકોને જન્મ આપીને જ તમે તમારા પિતૃઓને સંતુષ્ટ કરી શકો છો. ત્યારબાદ શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આ રીતે પોતાના પૂર્વજોના શબ્દો સાંભળીને ઋષિ રુચિને ઘણું દુઃખ થયું. તેમણે લગ્ન કરવાનું નક્કી કર્યું. પછી ઋષિ રુચિએ તેમના પૂર્વજોને કહ્યું, હે પિતૃઓ, હવે હું વૃદ્ધ થઈ ગયો છું, તેથી કોણ હવે મને તેમની પુત્રી આપશે? મારા જેવા વૃદ્ધ માણસ માટે લગ્ન કરવું ખૂબ જ મુશ્કેલ છે. અને પિતૃઓએ કહ્યું, જો તમે અમારી વાતોનું પાલન નહીં કરો તો અમારા બધા પૂર્વજોનું પતન થઈ જશે અને તમારી અધોગતિ થઈ જશે. આમ કહીને બધા પૂર્વજો અદૃશ્ય થઈ ગયા.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડરાજ, પૂર્વજો પાસેથી આવા શબ્દો સાંભળીને ઋષિ રુચિ ખૂબ જ વ્યથિત થઈ ગયા. પોતાના પૂર્વજોના મોક્ષ માટે લગ્ન કરવાનું વિચારીને તેઓ એક છોકરીની શોધમાં પૃથ્વી ઉપર ભટકવા લાગ્યા, પરંતુ તેમને ક્યાંય એક પણ છોકરી ના મળી. તેઓ વારંવાર તેમના પિતૃઓના શબ્દો પર વિચાર કરતા. એ વિચારતા હતા કે મારે શું કરવું જોઈએ, મારે ક્યાં જવું જોઈએ અને પિતૃને બચાવવા માટે કઈ સ્ત્રી મારી સાથે લગ્ન કરશે. આમ લાંબા સમય સુધી વિચાર્યા પછી ઋષિ રુચિએ બ્રહ્મદેવતાની તપસ્યા કરવાનું શરૂ કર્યું. ઋષિ રુચિએ સો વર્ષ સુધી જંગલમાં કઠોર તપસ્યા કરી. પછી જગતના પિતા બ્રહ્માએ તેમને દર્શન આપ્યા અને કહ્યું, હે ઋષિ રુચિ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. તમારી જે પણ ઈચ્છા છે તે જાહેર કરો, હું તેને ચોક્કસપણે પૂર્ણ કરીશ. પછી ઋષિ રુચિએ ભગવાન બ્રહ્માને નમન કરીને કહ્યું, હે પરમપિતા, મારા પિતૃઓએ મને સંતાન ઉત્પન્ન કરવા માટે કહ્યું છે, પરંતુ આ સમયે મને લગ્ન માટે કોઈ છોકરી મળતી નથી. તેથી કૃપા કરીને મને એક એવી સ્ત્રી આપો જેની સાથે હું લગ્ન કરી શકું અને બાળકો પેદા કરી શકું. આ સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્ર, તું દુનિયાનો મહાન રાજા બનીશ. તારાથી લોકો પ્રસન્ન રહેશે. તારા પૂર્વજોએ કહ્યું છે કે તારે એક સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. આ ઈચ્છાને ધ્યાનમાં રાખીને તારે તારા પૂર્વજોની પૂજા કરવી જોઈએ. તમને આ ઈચ્છા પૂરી પાડવા માટે તેમને ખુશ કરવા પડશે અને તમને એક સારી પત્ની મળશે. આમ બ્રહ્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનજીએ કહ્યું. બ્રહ્માજીના શબ્દો સાંભળીને ઋષિ રુચિએ ફરીથી પોતાના પૂર્વજોને ખુશ કરવાનું નક્કી કર્યું. પછી ઋષિ રુચિ નદીના કિનારે પહોંચ્યા અને એકાંતમાં પોતાના પૂર્વજોને અર્પણ કરીને સંતુષ્ટ કર્યા. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, ઋષિ રુચિએ પોતાના પૂર્વજો માટે સ્તુતિ કરી. દરેક માનવીએ તેને ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ તમામ દુઃખો અને દૂષણોને નષ્ટ કરવા જઈ રહી છે. જે કોઈ એક જ વાર આ સ્તુતિ સાંભળે છે તેના ઘણા પાપો નાશ પામે છે અને તેને પૂર્વજોના આશીર્વાદ મળે છે. જેથી આ સ્તુતિને ધ્યાનથી સાંભળો તો તમને આ કથા સાંભળવાનું ફળ મળશે. મહાત્મા રુચિએ આ રીતે પ્રશંસા કરવાનું શરૂ કર્યું.
હું આદિ દેવતા તરીકે હાજર તમામ પિતૃગણને પ્રણામ કરું છું અને જેઓ શ્રાદ્ધના પ્રસંગે દેવોના સ્વાદથી સંતુષ્ટ છે. હું મહર્ષિના તમામ પૂર્વજોને નમન કરું છું જેઓ સ્વર્ગમાં છે અને જેઓ મુક્તિની ઈચ્છાથી માનસિક શ્રાદ્ધ દ્વારા ભક્તિથી ભરપૂર છે. અગ્નિસ્વાદ, વર્ષાદ, અજ્યા અને સોમપતિ ગણ છે. આ શ્રાદ્ધમાં મારા દ્વારા સંતૃપ્ત થઈને તેઓ બધા તૃપ્તિ પ્રાપ્ત કરે. અગ્નિસ્વદ પિતૃગણ મારી પૂર્વ દિશાની રક્ષા કરે. વર્ષદ નામનો પિતૃગણ હંમેશા મારી દક્ષિણ દિશાની રક્ષા કરે. અંજન પિતૃગણ પશ્ચિમ દિશાની રક્ષા કરે. સોમ પિતૃગણ ઉત્તર દિશાની રક્ષા કરે. આ બધા પિતૃજન રાક્ષસો અને અસુરો દ્વારા થતી હેરાનગતિથી દરેક રીતે આપણી રક્ષા કરે. આ રીતે પિતૃઓની સ્તુતિ કરવાથી પિતૃઓ પ્રસન્ન થયા અને તે જ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું જે આકાશની ચારે બાજુ ફેલાયેલું હતું. સમગ્ર વિશ્વને તેની તેજસ્વીતાથી પ્રકાશિત કરતો પ્રકાશ જોઈને ઋષિ રુચિ પોતાના ઘૂંટણ પર બેસીને ફરીથી પૂર્વજોની પ્રશંસા કરવા લાગ્યા. જ્યારે પિતૃઓએ ઋષિની સ્તુતિ સાંભળી ત્યારે તેઓ ખૂબ જ ખુશ થયા અને તેઓ તેની સામે દેખાયા. ઋષિ રુચિએ તેમને ફૂલોની સુગંધ અને અત્તર દ્વારા પૂજા કરી અને બધા પૂર્વજો તેમને પહેરીને દેખાયા હતા. ઋષિ રુચિએ ભક્તિમાં હાથ જોડીને તેના પૂર્વજોને નમન કર્યું અને વિનંતી કરી. પિતૃઓએ આનંદથી કહ્યું, દીકરા, તારી આ સ્તુતિથી અમે ખુશ છીએ. તેથી હવે તું જે ઈચ્છે તે ખચકાટ વગર કહી શકે છે. પછી ઋષિ રુચિએ પૂર્વજોને નમન કરતા કહ્યું, હે પિતૃઓ, ભગવાન બ્રહ્મદેવે મને સૃષ્ટિની રક્ષા કરવા માટે પ્રજાપતિ બનાવ્યો છે. તેથી મને બાળકો પેદા કરવા સક્ષમ પ્રતિભાશાળી પત્ની આશીર્વાદ થકી આપો. પછી પિતૃઓએ કહ્યું, હે વત્સ, આ જ ક્ષણે આ જગ્યાએ તમને એક સુંદર પત્ની મળશે અને તેનાથી તમને એક પુત્ર થશે. હે રુચિ, તે પુત્ર જ્ઞાની અને બળવાન બનશે અને ત્રણ જગતમાં રોચાના નામથી ઓળખાશે. જેમ જ પૂર્વજો અદૃશ્ય થઈ ગયા, પૂર્વજોની કૃપાથી તે જ સમયે હૃદયને પ્રિય એક સુંદર શ્રેષ્ઠ અપ્સરા તે નદીની મધ્યમાંથી રુચિ નજીક આવી. તે મહાન અપ્સરાએ મહાત્મા રુચિને મધુર અવાજમાં કહ્યું, હે તપસ્વી, મહાન વરુણના પુત્ર મહર્ષિ પુષ્કર દ્વારા મને એક ખૂબ જ સુંદર પુત્રીનો જન્મ થયો છે. તમે આ છોકરી સાથે લગ્ન કરો. તમને મનુ નામનો એક ખૂબ જ બુદ્ધિશાળી પુત્ર થશે. પછી પ્રજાપતિ રુચિએ એ અપ્સરા કન્યા સાથે લગ્ન કર્યા.
શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડરાજ, આ રીતે ઋષિ રુચિએ તેમના પૂર્વજોને ખુશ કરીને લગ્ન માટે એક પુત્રી મેળવી અને તેના વંશને આગળ વધાર્યા. કથાના અંતે ભગવાન કૃષ્ણએ ગરુડને પૂર્વજોને ખુશ કરવાની ઘણી રીતો સમજાવી. મનુષ્યના જીવનમાં પિતૃદોષને નાબૂદ કરવા અને પૂર્વજોની કૃપા મેળવવા માટે આ પગલાં ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણએ ગરુડરાજને કહ્યું કે પૂર્વજોને ખુશ કરવા માટે કેટલાક વિશેષ વિધિઓ અને ધાર્મિક કાર્યો કરવા જરૂરી છે. ચાલો આ મહત્વપૂર્ણ પગલાઓ પર એક નજર કરીએ. પિતૃઓને ખુશ કરવાનો પ્રથમ અને સૌથી અગત્યનો ઉપાય તર્પણ છે. તર્પણ એટલે પાણી અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન વ્યક્તિએ પવિત્ર પાણી હાથમાં લઈને પૂર્વજોને પાણી અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલનું પાણી અને દૂધનો ઉપયોગ કરવો જોઈએ. આ કાર્ય શુદ્ધ મન અને વિશ્વાસ સાથે થવું જોઈએ, જેનાથી પિતૃ સંતુષ્ટ અને ખુશ થાય. તર્પણ કરતી વખતે ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ, જેના દ્વારા પિતૃઓ સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વજોની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ કર્મ એક મહત્વપૂર્ણ વિધિ છે. આમાં પૂર્વજો માટે ભોજન, ફળ અને કપડાં અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને જમાડવા જોઈએ અને તેમને કપડાં અને દક્ષિણા આપીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ, જેમાં ખીર, પૂરી, સબ્જી અને અન્ય પૌષ્ટિક અને તાજા ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે. આ ભોજન પૂર્વજોને શુદ્ધતા સાથે અર્પણ કરવામાં આવે છે. ત્રીજું, શ્રી કૃષ્ણએ કહ્યું કે ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ખુશ કરવા માટે ગાય, કૂતરા, કાગડો અને બ્રાહ્મણને જમાડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ અને રોટલી અને કાગડાને ચોખા અને ખીર ખવડાવવી શુભ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પીપળા અને તુલસીના છોડની પૂજા એ પૂર્વજોને ખુશ કરવા માટેનું એક મહત્વપૂર્ણ સાધન છે. પીપળાના વૃક્ષને પૂર્વજોના નિવાસ સ્થાન તરીકે માનવામાં આવે છે અને તુલસીના છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પૂર્વજોને પીપળા અને તુલસીની પૂજા કરીને સંતોષ મળે છે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવીને પૂર્વજો ખુશ થાય છે અને પરિવારને સુખ અને સમૃદ્ધિ આપે છે.
ભગવાન કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડાય છે તેણે ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થ સ્થળો પર જઈને પિંડદાન કરવું જોઈએ. ગયામાં પિંડદાન કરવાથી પિતૃ સંતુષ્ટ થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાનના સમયે કાળા તલ અને ચોખા પૂર્વજોને અર્પણ કરવા જોઈએ. આ પ્રક્રિયા પૂર્વજોને સંતુષ્ટ કરે છે અને તેમના આત્માને શાંતિ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વજોને ખુશ કરવા માટે વ્યક્તિએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ઉપવાસ કરવો જોઈએ. આ સમયે સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણએ ગરુડને કહ્યું હતું કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન માંસ, દારૂ અને તામસિક ભોજન ન લેવું જોઈએ. ઉપવાસ દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ પિતૃના આત્માને શાંતિ આપે છે અને તેઓ આનંદ અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે ગરીબ બ્રાહ્મણો અને સાધુઓને ખોરાક અને કપડાનું દાન કરવું જોઈએ. આ કાર્ય ખાસ કરીને પૂર્વજોની આત્માને સંતુષ્ટ કરવા માટે શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવામાં આવે છે. ભોજન અને વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિને સદ્ગુણ પ્રાપ્ત થાય છે અને પિતૃના ઋણમાંથી છુટકારો મળે છે. આ કાર્યથી પિતૃઓ ખુશ થાય છે અને પરિવારને સુખ અને સમૃદ્ધિ આપે છે. ભગવાન કૃષ્ણએ કહ્યું કે પવિત્ર નદીઓ, ખાસ કરીને ગંગામાં સ્નાન કરીને પૂર્વજોને પાણી અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાનું પાણી પૂર્વજોની તૃપ્તતા માટે શ્રેષ્ઠ છે, જે પિતૃદોષોને પણ દૂર કરે છે. ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપો ધોવાઈ જાય છે અને પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. આ કાર્યથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વજોને ખુશ કરવા માટે સત્સંગમાં ભાગ લેવો અને ભગવદ્ ગીતા જેવા પવિત્ર ગ્રંથોનો પાઠ કરવો અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. ગીતાના અગિયારમા અધ્યાયનું વાંચન પિતૃઓની શાંતિ માટે ખાસ કરીને ફાયદાકારક છે. ભગવદ્ ગીતાનો પાઠ પૂર્વજોના આત્માને શાંતિ આપે છે અને તેની દયા તેના વંશજો પર રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડને એમ પણ કહ્યું હતું કે જે વ્યક્તિ આ પગલાં આદર અને શ્રદ્ધા સાથે લે છે તેને જીવનમાં તમામ પ્રકારના સુખ અને સમૃદ્ધિ મળે છે. પિતૃની કૃપાથી તેના બંને અંત થાય છે અને પરિવારમાં શાંતિ રહે છે. નિયમિત રીતે આ ઉપાયો કરવાથી પિતૃદોષથી છુટકારો મળે છે અને પિતૃઓ ખુશ થાય છે અને બાળકોને આશીર્વાદ આપે છે.
શ્રી કૃષ્ણએ ગરુડને કહ્યું, હે ગરુડરાજ, જે આ વાતનું પાલન કરે છે તે ક્યારેય પિતૃદોષનો સામનો કરતું નથી અને તેના પિતૃઓ હંમેશા ખુશ રહે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ પૂર્વજોને ખુશ કરવાની વિવિધ રીતો વિગતવાર સમજાવી, જે દરેક વ્યક્તિએ પિતૃપક્ષમાં કરવી જોઈએ. તો મિત્રો, ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથા આ રીતે વર્ણવવામાં આવી છે. આશા છે કે તમને આ કથા ગમી હશે. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.